નમસ્તે, હું અ, અનિલ ધામેલિયા, જિલ્લા ચૂંટણી અધિકારી, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર. આપ સૌને અ, અપીલ કરું છું કે આપ સૌ અ, છોટાઉદેપુરવાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયામાં અ, પ્રક્રિયા થવાની છે, ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થશો. અ, હીટવેવની અ, આગાહીને ધ્યાનમાં રાખીને અ, શક્ય હોય ત્યાં સુધી આપણે વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીએ. સાથોસાથ મતદાન કરવા જતી વખતે અ, શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે આપના બાળકોને, નાના બાળકોને ન લઈ જઈએ. અ, અ, આ સાથોસાથ આપણે જઈએ ત્યારે સહપરિવાર જઈએ, પરિવારના તમામ સદસ્યોને, ખાસ કરીને મહિલાઓને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર અ, કરીએ અ, એ માટે આપને અનુરોધ કરું છું. સાથોસાથ આપણે અ, તમામ અ, આપના અડોશ પડોશમાં રહેતા હોય, આપના ગામમાં રહેતા હોય, એ તમામ લોકોને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને મોટી સંખ્યામાં અ, અ, છોટાઉદેપુર લોકસભા મતદાન અ, મત વિસ્તારની અંદર મતદાન થાય એ માટે આપ સૌને અનુરોધ કરું છું. આભાર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.